સાબરકાંઠાના તલોદમાં કોરોનાના સતત કેસ વધી રહ્યા છે. કોરોનાનું સંક્રમણ અટકાવવા 2 દિવસ પહેલા વેપારી એસોસિએશન અને પાલિકા દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ એસોસિએશન અને વેપારીઓએ સમર્થન આપ્યું હતું. ત્યારે હવે તલોદ ખાતે 4 દિવસ માટે સ્વયંભૂ બજાર બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં દુકાનો, માર્કેટયાર્ડ સહિત તમામ જગ્યાઓ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. સાથે જ જનતાએ પણ સમર્થન આપ્યું હતું.
તલોદ વેપારી એસોસિએશન દ્વારા, અમારા પ્રમુખ વેપારીઓ દ્વારા આ બંધનું જે 4 દિવસનું કોરોનાના લીધે સંક્રમણ અટકે તે માટે વેપારી એસોસિએશન દ્વારા તેમજ તમામ એસોસિએશન દ્વારા આ બંધનું એલાન આપેલ છે. તેનું આયોજન સફળપૂર્વક થયું છે. વેપારીઓ અને તલોદની નગર જનતાએ સાથ સહકાર આપ્યો છે. આવશ્યક ચીજ વસ્તુઓ પણ જેવી કે દૂધ, મેડિકલ, ડૉક્ટરની સેવાઓ, શાકભાજીની સેવાઓ એ ચાલુ છે, એ પણ છૂટી છવાઈ ચાલુ રહે છે, જેથી સંક્રમણ રહેશે નહીં.